શિબિ નામનો એક ખૂબ જ દયાળુ અને પરાક્રમી રાજા હતો. તે પોતાની પ્રજાની રક્ષા અને ન્યાય માટે ખૂબ જ પ્રખ્યાત હતો. તેની દયા અને ધર્મનિષ્ઠાની પરીક્ષા કરવા માટે દેવતાઓના રાજા ઇન્દ્ર અને અગ્નિદેવતાએ એક યોજના બનાવી. ઇન્દ્રદેવે એક બાજ પક્ષીનું રૂપ ધારણ કર્યું અને અગ્નિદેવતાએ એક નિર્દોષ કબૂતરનું રૂપ ધારણ કર્યું. બાજ કબૂતરનો પીછો કરવા લાગ્યો અને ડરી ગયેલું કબૂતર ઉડીને સીધું રાજા શિબિના ખોળામાં આશરો લેવા પહોંચી ગયું. રાજાએ પ્રેમથી તેને પોતાના હાથમાં લઈ લીધું અને અભયદાન આપ્યું. તે જ સમયે બાજ ત્યાં પહોંચ્યો અને રાજાને કહ્યું, હે રાજન, આ મારો શિકાર છે અને મારા આહારનો અધિકાર છે. તમે તેને મને પાછો આપી દો. રાજા શિબિએ દ્રઢતાથી કહ્યું, હે બાજ, હું શરણે આવેલાની રક્ષા કરું છું. હું આ કબૂતરને આપી શકું નહીં. બાજે કહ્યું, જો મને મારો આહાર નહીં મળે તો હું ભૂખથી મરી જઈશ અને તે પણ હિંસાનું જ એક રૂપ છે. રાજા શિબિએ બાજની વાત સાંભળી અને કહ્યું, હું આ કબૂતરના વજન બરાબરનું માંસ મારા શરીરમાંથી કાપીને તને આપીશ. બાજ આ વાત માટે સંમત થયો. રાજાએ એક ત્રાજવું મંગાવ્યું અને એક બાજુ કબૂતરને મૂક્યું. પછી તેણે પોતાના શરીરમાંથી માંસ કાપીને બીજી બાજુ મૂકવાનું શરૂ કર્યું. પરંતુ ગમે તેટલું માંસ મૂકવા છતાં કબૂતરનું પલ્લું ઊંચું રહ્યું. આ જોઈને રાજાએ નિરાશ થયા વિના આખરે પોતે જ તે ત્રાજવામાં બેસી ગયો. રાજા શિબિની આ અજોડ દયા, ન્યાય અને બલિદાન જોઈને ઇન્દ્ર અને અગ્નિદેવતા ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે પોતાના અસલી રૂપમાં આવીને રાજા શિબિને આશીર્વાદ આપ્યા. તેમના આશીર્વાદથી રાજાનું શરીર ફરીથી સ્વસ્થ થઈ ગયું. આ વાર્તા આપણને શીખવે છે કે શરણે આવેલાની રક્ષા કરવી અને ન્યાય માટે બલિદાન આપવું એ સૌથી મોટો ધર્મ છે.